Hello friend, good morning, Har Har Mahadev. મારા મિની બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો આજે સવાર સવારમાં મેં સરસ મજાની ચા મૂકી દીધી છે અને મારા મમ્મી બેસી ગયા છે આ રાજગૃહ સાફ કરવા. અને રુદ્ર જો ઉઠીને કોઈ આવી રીતે કોઈ સોફા ઉપર સૂવે, અને સાહેબની તબિયત હતી થોડીક વીક, એટલે સાહેબ પણ નીચે આવીને પાછા સૂઈ ગયા હતા. અને પછી છે ને મારે બનાવી હતી રસોઈ, એટલે મારે મિક્સ દાળ બનાવી, એટલે મેં કુકરમાં દાળ બાફવા મૂકી દીધી. અને સાહેબ મને કેટલા દિવસથી કહેતા હતા કે તું ગરમ મસાલો બનાવ, સોરી ગરમ મસાલો નહીં, ચાનો મસાલો બનાવ. તો મેં સરસ મજાનો આ ચાનો મસાલો બનાવી નાખ્યો છે. અને પછી સાહેબ ગયા હતા હેર કટિંગ કરાવવા માટે, તો એને નાહવું હતું તો બાથરૂમ પાસે પાણી મગાવે, જો કે મને અહીંયા પાણી દે તો હું પીવા મહારાજા. અને પછી છે ને રુદ્ર જો આ બધા જ રમકડા સોફા ઉપર ગોઠવીને પોતે ભાઈ જોવા મળ્યા છે તારક મહેતા. આ પ્રોબ્લેમ મારે રોજનો છે, આમાં કાંઈ નવીન નથી, વેરવાનું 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 જ તે. અને પછી હું બેસી ગઈ જમવા, ભાત, મિક્સ દાળ, રોટલી અને આ બનાનાની સબ્જી અને છાશ. તો કેટલું સરસ બન્યું હતું, યમી યમી. પછી હું જતી રહી સૂવા માટે. પછી રુદ્ર જો શું કહે છે સાંભળો.
हेलो फ्रेंड्स, मैं हूँ एक रुद्र और मैं आपको चाहता हूँ ये डस्टबिन दिखाना। और ये डस्टबिन जो है वो ऐसा नया हमने लिया है और इसमें ये बटन है, वो ऐसे दबेंगे तो ये वाला ऊपर वाला ऐसे खुलेगा ऐसे, और हम ये नीचे रख के भी ऐसे खोल सकते हैं। आपको भी ये डस्टबिन चाहिए तो लाइक और सब्सक्राइब कर दो। Bye bye.
પછી ઉઠીને રુદ્રભાઈ કરવા માંડ્યા ડાન્સ, કે મમ્મી મારે તો ડાન્સ કરવો છે. પછી થાકીને અમે મા દીકરો બેસી ગયા નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં હતી ચકરી અને હતી આ કીવી, એટલે રુદ્રની તો ફેવરિટ કીવી, એટલે હું ને રુદ્ર બેસી ગયા કીવી અને ચકરી ખાવા માટે. અને મારા મમ્મી મને રાજગરાની ધાણી ફોડતા શીખવાડે છે, કેમ કે મારે ખીર બનાવી હતી અને મને ધાણી ફોડતા આવડતી નહોતી. તો મારા મમ્મી કહે તો ચાલો નેહા હું તમને રાજગરાની ધાણી ફોડતા શીખવાડું. તો આ ધાણી મસ્ત મસ્ત. અને પછી છે ને સાહેબ ગયા હતા બહાર, તો મારી અને મારા મમ્મી માટે આ જો ચણા મઠ લાવ્યા છે મારા ભાવનગરના ફેમસ. તો હું ને મારા મમ્મી ચણા મઠ ખાઈએ છીએ. અને પછી મારીને રુદ્રની મસ્તી રોજની જેમ ચાલુ થઈ જાય, આ જો આ જો આ જો જો. અને પછી છે ને મારે બનાવી તો રસોઈ રાતની, તો રુદ્ર કે મમ્મા હું ભાખરી બનાવું, તો રુદ્રએ એના માટે આવી નાની નાની ભાખરી બનાવી નાખી છે. પછી જો જમવામાં ભાખરી, દાળ અને મેં બનાવ્યા હતા ભાત અને ખીર અને હતી સાથે છાશ પણ. છાશને ખીર ન ખવાય હો, મેં તો ખાલી ખીર જ ખાધી હતી. તો પછી અમે બેસી ગયા બધા જમવા. તો લાઈક, કમેન્ટ, શેર ફટાફટ કરી દો. બાય.